હવે દિત્યાને ભણવાનું નથી, એને ખેતી કરવાની છે. જો અહીંયા બદામ છે અને બાજુમાં જ મધનું પોળું છે. હું અત્યારે બદામ પાડવાની ટ્રાય કરું છું. આ બે નારિયેળીની વચ્ચે થશે પીચનું ઝાડ. Hello guys, here is your coconut, coconut for everyone. Hey cheers.
અને આ કેળા કેવા કેવાય, આ અલગ છે. આ જો થોડાક સાઈઝમાં છે ને નાના નાના કેળા આવે અને થોડાક ખાવામાં ખટમીઠા જેવા લાગે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે દસ જેવો ટાઈમ વાગી ગયો છે. અમે બધા જો રથમાં બેસી અને અત્યારે જઈએ છીએ વાડીએ, કેમ કે વાડીએ આપણે છે ને આજે વાવણી કરવાની છે, માંડવી વાવવાની છે. એટલે વાવેતર કરવાનું હોય, વાવણી કરવાની હોય તો તો આપણે જવું જ પડે શુભ મુહૂર્ત કરવા. કેમ નરેશ, આપણે આખું વર્ષ રાહ જોતા હોય આ દિવસની.
હા, તો અત્યારે જો હું, દિત્યા અને જલપા ત્રણેય જાય છે. મમ્મી અને પપ્પા આગળ ગયા છે બધું સામાન ને બિયા ને બધું લઈને. ને ટ્રેક્ટર વાળા ભાઈ પણ અહીંયા પહોંચી ગયા છે. તો આપણે મુહૂર્ત કરવા માટે જવાનું છે દિત્યાના હાથેથી.
હમ અને અહીંયાથી થોડોક રસ્તો ડેન્જર આવે છે, કેમ કે વરસાદ થયો એટલે અહીંયા માટીનો હોય ને એટલે ચીકણું થઈ જાય. થોડુંક શાંતિથી આગજો નરેશ ગાડી નિરાતે.
હા, તો મને મને સલાહ દે માં, મને સારી રીતના હાંકતા આવડે છે.
તો ચાલો હવે વાડીએ જઈને જ તમને સીધું અમે વાવણી બતાવીએ. પહેલા તો દિત્યાબેન એના હાથે મુહૂર્ત કરશે ને પછી આપણે વાવેતર ચાલુ કરી દેશું. ચાલો તો આપણે આપણી વાડીએ પહોંચી ગયા છીએ અને વાડીમાં જો ટ્રેક્ટર પણ આવી ગયું છે અને મમ્મી પપ્પા પણ પહોંચી ગયા હતા, એટલે હવે આપણે પણ પહોંચી ગયા બધા ટાઈમ ટુ ટાઈમ. એટલે હવે આપણે સીધું મુહૂર્ત કરવાનું છે દિત્યાબેનના હાથે. સાથીઓ કરતા આવડે ને તને? હાલો તો હવે દિત્યાબેન સાથીઓ કરશે, ચાંદલા કરશે કા. એટલે તો આપણે મસ્ત મજાનું મુહૂર્ત થઈ ગયું છે. આપણે માંડવીના દાણા પણ નાખી દીધા છે અને હવે જો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે અને આપણું પહેલું વાવેતર ચાલુ થાય છે પહેલી હારમાં. કા દિત્યા?
ચાલો તો આપણે છે ને અહીંયા વાવણીની શરૂઆત કરી દીધી છે અને જો અહીંયા બધું આપણું ચાલુ છે કામકાજ. અને આપણે એની પહેલાં પણ આપણે અહીંયા નારિયેલી વાવી દીધી છે. તો નારિયેલી પણ જો આવી રીતના અત્યારે તો દેખાય છે.
માથે આપણે વાવી દીધું અને ઉપર છે ને બહુ મસ્ત વરસાદ થઈ ગયો, એટલે આપણી નારિયેળી જો એકદમ લીલી છમ થઈ ગઈ છે. એટલે પાણી નહીં પાવું પડે, આપણે ચોમાસું આવી ગયું, નકર તો પાણી પાવું પડે, પણ હવે તો રોજ વરસાદ આવે એટલે એ કાંઈ ટેન્શન નથી.
હમ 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 હવે વરસાદ પડશે તો.
અને ઘણા એની કોમેન્ટ આવતી હતી કે જલપાબેન તમારી વાડીના વિડીયો બહુ મસ્ત આવે છે, તમે અમને તમારી વાડી બતાવો ને તો અમને મજા આવે નેચરલ વાતાવરણ જોવાની, કે સિટીમાં રહેતા હોય ને એ લોકોને મજા આવે છે આ વાડીનો ને એવો વિડીયો જોવાની એમ.
હમ બરોબર છે. તો તમે એક વિડીયો તમે બે ત્રણ વાર પાંચ દસ વાર પણ જોઈ શકો, એવું નહીં તમને મજા આવતી હોય તો. અને અહીંયા જો દિત્યાને આંગણવાડીએ નહોતું જવું એટલે અમે કીધું કે હાલો આંગણવાડીએ ન જવું, નથી જવું કંઈ વાંધો નહીં, ભણવા નથી જવું કંઈ વાંધો નહીં, હાલ આપણે ખેતર છે જ વર્ગી પડો.
હમ <laughs>
એટલે દિત્યાને અહીંયા વરગાડી દીધી છે. હવે કોઈ કોમેન્ટ ન કરતા કે દિત્યાને સ્કૂલમાં મોકલો ને આમ કરો ને, સમજાણું? હવે દિત્યાને ભણવાનું નથી, એને ખેતી કરવાની છે. બરોબર ને દિત્યા?
અમુક ટાઈમે ખેતીનો જ જમાનો આવશે,
હા, તે એ અમે અત્યારથી અમે અનુકરણ કરી લીધું છે અમેથી, સમજાણું?
શીખવા માંડ્યા, કેમ કે રેતા રેતા પાછું જૂનવાણી બધું આવવા માંડ્યું છે, એટલે ધીમે ધીમે પછી ખેતીનો જમાનો આવશે.
હા, જો દિત્યાને ફાવી પણ ગયું છે, હવે નહીં વાંધો આવે દિત્યા તને.
બિયા ઢાંકતી જાય ઉઘાડા રે ને. વાવણીનું કામ ચાલુ છે, ટ્રેક્ટર ચાલુ છે ને એની સાથે સાથે પપ્પાની તો ચાલે જ છે, પણ એની સાથે સાથે બગલો પણ ચાલે છે કે બરોબર બિયા પડે છે કે નહીં એમ ચેક કરતો જાય છે કે વાવણી બરાબર થાય છે કે નહીં એમ. જો
બગલાના લંચનો ટાઈમ થઈ ગયો છે તો એ ગોતે છે એનો લંચ.
હા, જો પાછળ પાછળ કેવો હાઈલો આવે નરેશ.
અને જો દિત્યા અહીંયા ખેતરમાં આવે ને એટલે એને સીધી ભૂખ લાગી જાય, એટલે કંઈક ને કંઈક આપણે નાસ્તો લઈ આવવો પડે. એ લઈને આવ્યા એટલે ખાવા બેસી ગયા અહીંયા. અને મેં પણ અહીંયા ખાવાની શરૂઆત કરી દીધી છે પીચની. અમારા ખેતરમાં થાય છે નહીં, આ અમે બહારથી લઈ આવ્યા છે, અમારે અહીંયા બદામ થાય છે.
હા, આપણે ઓલી વખતે આવ્યા હતી મધનું પોળું દર નરેશ નાનું હતું, અત્યારે તો જો અહીંથી જો ક્યાં પહોંચી ગયું આ બાજુ નરેશ, જો કેટલું મોટું થઈ ગયું જો.
જો હમ અહીંયાથી દેખાય છે મધનું પોળું છે અહીંયા. અને અમારે જો અહીંયા બદામ છે, પણ આપણે બહારથી ઉત્તરાખંડનું આપણે લઈ આવ્યા છે આ પીચ. અહીંયા બધા બદામ બદામ જ કહેતા હતા વેરાવળ, અને એને ખબર નથી વેચવાવાળાને કે આને શું કહેવાય. એ કે બદામ છે બદામ.
બદામ ટાઈપનું જ છે આમ જો, ઠળિયા એના બદામ ટાઈપનું.
આ દેશી બદામ.
જો અહીંયા બદામ છે અને બાજુમાં જ મધનું પોળું છે. હું અત્યારે બદામ પાડવાની ટ્રાય કરું છું. આ બધાને તમને ચેતવણી આપી દઉં, જો ઉડે ને, હા ઉડે ને એટલે ભાગવાની તૈયારીમાં રહેજો બધાય.
હું તો જો એટલી દૂર જ ઊભી છું, જો જેવું મધ ઉડે એટલે આપણે સીધા આમથી ગો.
પણ નહીં તમારે જ ભાગવું પડે, કેમ કે બદામ પાડી લીધી છે મેં.
ચાલો તો બદામ બદામ ને એવું બધું તો ચાલ્યા કરશે, પણ હવે આપણે અહીંયા છે ને કૂવામાં માછલું મોટું બધું છે એ શું કરે છે ને એનું આપણે જરાક જોઈ લઈએ. ઓહો, કૂવામાં પણ પાણી ઉપર આવી ગયું છે હો, ચોમાસાને લીધે વરસાદ થયો ને એટલે એકદમ સરસ ચોખ્ખું પાણી થઈ ગયું છે અને એકદમ કૂવામાં ઉપર પાણી આવી ગયું છે. પણ માછલું તો ક્યાંય દેખાતું જ નથી, ક્યાં ગયું હશે માછલું, કે વાવણી કરવા ગયું હશે? દિત્યાબેન પણ પાછળ પાછળ આવી ગયા. દિત્યા, માછલું તો ક્યાંય નથી દેખાતું, સૂતું લાગે હજી. ચાલો તો માછલું તો જોવા ન મળ્યું, પણ અહીંયા જો આપણો રૂમ છે ને વાડી, એની અંદર મમ્મી અહીંયા ચૂલો રાખ્યો છે. અત્યારે શું કરો, ચા?
સા બનાવું, આ વાવણી કરીને જ તો સા તો બનાવી, ઘેર તો ટાઈમ ન મળ્યો.
હમ હા,
ત્યાં અમે બનાવી લીધી, મુહૂર્ત કરી લીધું. એ વાવા વાળા વાય ને આપણે સા બનાવી તા.
હમ હા, ચા પી લે એટલે થોડોક પાછો નશો ચડી જાય.
હા.
અહીંયા પેલા તો ચા બનાવતા, અહીંયા પણ એક ચૂલો રાખ્યો છે અમે. આ વરસાદને લીધે છે ને પાણી ભરાઈ જાય એટલે કંઈ તાપ એટલો સરખો થાય નહીં, એટલે પછી અહીંયા અંદર બીજો ચૂલો છે, બે બે તો ચૂલા છે અહીંયા વાડીએ.
હમ.
ચાલો તો મમ્મી છે એ મસ્ત ચા બનાવે છે અને નરેશ અહીંયા શું કહેતા હતા તમે?
આપણે છે ને આ પીચ છે ને, ઉત્તરાખંડની બદામ, પીચેસ કહેવાય, પણ આપણે અહીંયા બદામ બદામ કહીએ, એ બદામ જેવું છે બી, બરોબર.
હમ ક્યાં એનું બી કેવું છે બતાવો તો. હમ
તો એ આપણે કાંઈ વાવવાની ટ્રાય કરીએ, સો એ સો ટકા નહીં થાય, પણ તોય આપણે વાવવું છે.
દિત્યા જેમ દિત્યા ગમે એ ખાઈને બી નાખતી જાય,
હા, એ આપણે તોય આપણે વાવવું છે, કદાચ થઈ ગયું તો એમ.
મનનું સમાધાન. હા, લાગે તો બાણ નકર થોથા ને ક્યાં કઈ મહેનત છે.
હા, કેમ કે આની પહેલાં તો આપણે ઘણી વાર વાયા હતા, પણ થયા જ નહીં.
જગ્યા ગોતો કે શું કરો છો?
અહીંયા વાવે જ, પણ અહીંયા છે ને આ પગથિયું છે આ આવવા જવાનું, તો અહીંયા વાવી દઈએ.
હમ ચીપી નાખ,
મમ્મી કે અહીંયા વાવ, પણ અહીં તડકો આવશે, વાંધો નહીં, હાલો ને, હમણાં તો ચોમાસું છે, થાહે તો ઠીક છે, બાકી પછી હળી જાય બીજું. હું તો આપણું હળ લઈ લીધું છે. આ બે નારિયેળીની વચ્ચે થશે પીચનું ઝાડ, બરોબર?
યાદ રાખજો.
હા, યાદ રાખવાનું છે. એટલે આપણે નારિયેળી ઉપર ચડીને પણ તમે પીચ તોડી શકશો.
હા, સાચી વાત છે.
આનું ઝાડ છે ને આપણે જમરૂખડીને હોય ને એના જેવું થાય છે, મેં થોડુંક જોયું છે.
હમ બહુ મોટું નહીં થતું એમ કે માપમાં.
હમ હમ અહીંયા આપણે નિશાન રાખી દઉં આ લાકડીનું કે અહીંયા આપણે વાયુ છે પીચ.
હમ પણ એને કેટલું પાણી જોતું હોય ને શું પ્રોસેસ હોય આપણને ખબર નથી ને.
એ આપણે એ આ નારિયેળીને જેટલું જોઈએ ને એટલું આને મળશે. હવે એને જેટલું જોઈએ એટલું નહીં મળે, આમાં આપણે જેટલું આપવું ને એટલું મળશે આને. ચાલો, વવાઈ ગયું છે ને, હવે આપણે આ નિશાન રહે ને એટલે આ લાકડું અહીંયા ખોઈ દીધું છે,
સાઈડમાં સાઈડમાં ખોઈ દો લાકડું, બસ
બરોબર. આ છે આપણું નીચાન નીચેનું નિશાન.
નિશાન. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનો મમ્મીએ ચા બનાવી નાખ્યો છે.
ચા બનાવી નાખો હવે, હમણાં પી લેવું.
હમ હા,
પીવું હોય તો રોકાઈ ગયો.
અમે તો ચા નથી પીતા, સોડા કે શરબત કે કંઈ હોય તો રોકાય.
તો નારિયેળ પાણી પીતા જાવ ને, લાવો હવે ઓલા કારીગરો વાત જોતા.
હા હા, તો આપણે ચા નથી પીતા તો આપણા માટે છે ને અહીંયા નારિયેળ પાણીની પણ સુવિધા છે. તો નરેશ જાશે અને નારિયેળ પાણી લેતા આવશે, કેમ કે અમે અહીંયા પહોંચશું ને તો દિત્યા આગળ પાછળ થશે. એટલે તમે જાઓ ને અમારા બે માટે નારિયેળ પાણી લેતા આવો, પછી આપણે જઈએ સીધા ઘરે.
હા ને હા, ચાલો તો અત્યારે બીજા બધા માણસો છે ને અત્યારે ચા પી છે, પણ હું ચા નથી પીતો, જલપા ચા નથી પીતી, દિત્યા ક્યારેક ક્યારેક એકાદો ઘૂંટડો પી લે છે, એટલા માટે પણ આપણે અત્યારે નારિયેળ પીવાનું છે, એટલે આપણે અહીંયાથી નારિયેળ એક બે તોડીને પી લઈએ. બીજા બધા નથી લઈ આવતો, કેમ કે એને અહીંયા પહોંચાડવા માટે પહેલાં તો માથાકૂટ કરવી પડે, એ રાડો રાડ થઈ જાય. અરે યાર, અહીં તો પણ લીલું છે, સાઈડમાંથી જવાની ટ્રાય કરું. એમાં એવું છે કે એને અહીંયા પહોંચાડવા માટે છે ને બહુ હાલવું પડે ને ધીમે ધીમે હાલા હાલા પછી માણ માણ પહોંચશે, એટલા માટે હું હું એક જ જાઉં ને લઈ આવું. જો અહીંયા પણ મસ્તના નારિયેલ છે, વાં પણ મસ્તના નારિયેલ છે, અને આગળ પણ મસ્તના જ નારિયેલ છે, કેમ કે આપણે આપણા વખાણ જ કરવાના છે.
એવું નથી, મસ્ત જ છે. આપણે આગળ જઈને દેખાડું તમને, બીજા સારા નારિયેલ હોય ને તો એ જોઈ લઉં પહેલાં, પછી પાડું. ચાલો તો આપણે થોડાક દૂર આવી ગયા છે ને, ત્યાં આ નારિયેલ છે ને મીઠા લાગે છે, બીજા પણ મીઠા જ છે, પણ આ થોડાક પાકા થઈ ગયા છે એટલે પીવા લાયક છે. ને આની પહેલાં પણ આપણે આમાંથી પી ગયેલ છે ને મીઠા જ છે, તો આમાંથી હું પાડી લઉં. ચાલો તો આપણે અહીંયા છે ને ત્રણ નારિયેલ પાડી લીધા છે, કેમ કે મમ્મીએ ચા પીધો છે, મમ્મી નથી પીવો, અને પપ્પા એને બીજા એ ચા પી લીધો છે, એને નહીં પીવા હોય પીવા હશે તો અહીંથી પી લેશે મોડેકથી, જ્યારે થોડુંક વવાઈ જાય પછી આપણે હવે ભાગીએ. એટલે ભાગવાનું આપણે અહીંયા સુધી જ છે, આપણે ઓરડી છે ને ત્યાં સુધી, ત્યાં જઈને બધાને નારિયેલ પીવાના છે, તો એને પીવડાવી દઈએ નારિયેલ. હું પણ પીશ, એક મારા માટે લીધું છે. Hello guys, here is your coconut, coconut for everyone. Hey, cheers, coconut for everyone, cheers cheers.
તો નરેશ આપણા માટે છે ને મસ્ત મસ્ત નારિયેળ પાણી લઈ આવ્યા છે, ત્રોપા લઈ આવ્યા છે. તમે ત્યાં પીને આવ્યા કે
નહીં, હું અહીં લઈને જ આવ્યો.
ત્યાં નો પીધું?
નહીં પીધું નહીં.
લે તો ચાલો ફટાફટ આપણે છે ને નારિયેળ પાણી પી લઈએ અને પછી સીધા જાય ઘરે, કેમ કે ઘરે પણ કારીગરો છે, એને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે અને આપણી ગાયો છે એ પણ રાહ જોતી હશે, એને પણ ચારા પાણીનો ટાઈમ થઈ ગયો છે. એટલે આપણે અહીંયા પી લઈએ અને પછી ત્યાં જઈને એ લોકોને પણ પાણી બાણી ચા પાણી પીવડાવી દઈએ. કા કેટલા વાળા છે?
હમ એસી.
એસી ના?
હમ હમ
તો બહુ ભાવ છે તમારે ત્યાં. હે આગળ તો અમને સિત્તેર ના પચાસ ના ચાલીસ ના એમ આપતા હતા.
ભાવ વધી ગયો હમણાં થોડો, એક ને એક જ થોડો ભાવ રહી ગયા, આમાં બદલતો રહેતો હોય, ઉપર નીચે થતું જ હોય, માર્કેટ પ્રમાણે હાલતું હોય.
ચાલો દિત્યાબેનને આપી દો. ઠીક, મોંઘા તો મોંઘા, પણ અમારે જરૂર છે એટલે તો પીવા જ પડશે.
હા, તમારે તો લડી જ લે. હા, એ જરૂર છે તો અમારે જરૂર હોય તો અમે નથી જતા લેતા વસ્તુ.
ચાલો દિત્યાબેન નારિયેળ પાણી પી લો ફટાફટ.
ચાલ
હા સાડી પહેરી તો નારિયેળ પાણી પી લે, નહીંતર હું પી જઈશ. ચાલો તો મસ્ત મસ્ત નારિયેળ પાણી પી લીધા ને એની અંદરથી કેટલી મસ્ત મસ્ત મલાઈ છે અંદર. દિત્યાબેનને મલાઈ બહુ ભાવે કા દિત્યા? ચાલો તો આપણે મલાઈ પણ ખાઈ લઈએ.
ચાલો તો અત્યારે છે ને આપણે હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે, અને જો ઓલમોસ્ટ અહીંયા અડધું ખેતર વવાઈ ગયું છે, અડધું થોડુંક બાકી છે, ચાલીસ ટકા જેટલું બાકી છે, એ પણ હમણાં થઈ જશે. અને જો આમ કેટલા બધા બગલા આવી ગયા, પહેલાં છે ને એક જ બગલું હતું, હવે બીજા આજુબાજુવાળાને કહીએ હું એક બગલું કે હાલો હાલો અહીંયા લંચ ચાલુ થઈ ગયો છે, એટલે બધા આવી ગયા છે લંચ લેવા માટે બગલા.
હમ
અને આપણે પણ હા હા અને હવે છે ને આપણે પણ અત્યારે ઘરે જવાનો સમય થઈ ગયો છે ને, આપણે અત્યારે હવે જઈએ ઘરે.
ફોન કરી દીધો હોય ને.
ચાલો દિત્યાબેન.
પાણી આવે કે નહીં જોવા ગઈ હોય
હા હા, જાય પાણી આવતું હતું પહેલાં, અત્યારે નથી આવતું.
આની પેલા નાઈ હતી ને એટલે. તો ઘરે પહોંચી ગયા છે અને ઘરે આવીને સીધું જો મેં કારીગરો માટે ચા પાણીની જ આપણે વ્યવસ્થા કરી દીધી. નરેશ પાણી પાણી અહીંયા જો મસ્ત મજાનો આપણે ચા બનાવી દીધો છે, એટલે ફટાફટ એને ચા પીવડાવી દઈએ એટલે એ એક કામ નીકળી જાય.
દેખાય.
પછી આપણે ઘરનું હજી બધું કામ, કચરા પોતાના કપડાં અને ગાયોનું બધું કામ હજી બાકી છે અને સાડા અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે. હવે આપણે ફટાફટ આપણું મિશન સંભાળી લઈએ. અગિયાર વાગ્યાની આસપાસ છે ને ઘરે પહોંચી ગયા હતા અને ઘરે આવી અને પછી આપણું મિશન સંભાળી લીધું હતું. કારીગરોને ચા પાણી પાઈ દીધા હતા. પછી આપણે છે ને મંગુ ને ગૌરી ને એ બધાને પણ પાણી ને ચારોનું કરવાનું હતું તો એ પણ થઈ ગયું હતું. એટલે જો અત્યારે મંગુ તો બેસી ગઈ છે પણ ગૌરી હજી બેસવાની તૈયારીમાં છે, એટલે એ લોકોએ પણ ખાઈ લીધું છે અને પછી આવીને કપડાં અને કચરા પોતાને એવું બધું બાકી હતું તો એ બધું કર્યું. કપડાં જો અત્યારે દોરીએ સૂકવા જ છે, હજી ધોઈને નવરી થઈ જ છું. અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયો છે દોઢ જેવો ટાઈમ થઈ ગયો છે. નાહી ધોઈ લીધું છે અને હવે ખાલી જમવાનું એક બાકી છે. ફૂલ થાકી ગયા છે, કેમ કે ઘરનું બધું કામ મૂકી અને વાડીએ ગયા, ત્યાંથી આવી અને પાછું સીધું કામ સંભાળી લીધું. આખા ઘરનું બાકી જ હતું, ખાલી રસોઈ એક જ બનાવી હતી. તો આવીને બધું કામ કર્યું એટલે ફૂલ થાક લાગી ગયો છે અત્યારે. હવે જમી લઈએ અને પછી થોડીક વાર આરામ કરી લઈએ. અને હા, દહીણા પણ આપણે દળવાના ચાલુ હતા. તો જો અહીંયા છે ને લોટનો ડબ્બો પણ આપણે ભરાઈ ગયો છે. બાજરાનો લોટ તો હતો પણ ઘઉંનો એક બાકી હતો, તો એ પણ સાથે સાથે કામ ચાલુ હતું. ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે, તો ફટાફટ જમી અને થોડીક વાર આરામ કરી લઈએ. ચાલો તો આપણે બપોરે જમી લીધું ને ફ્રી થયા ને ત્યાં જ આપણી ઘરે મહેમાન આવી ગયા હતા, એટલે આજે આપણે આરામ કરવાનું વિચાર્યું હતું. તો આજે પણ આપણે આરામ કઈ થયો નતો. મહેમાન આવ્યા હતા તો બસ જો હમણાં જ મહેમાન ગયા છે. પછી મહેમાન ગયા એટલે આપણે જે રોંઢાનું કામ હતું એ બધું ચાલુ કરી દીધું. અને મમ્મી પણ પછી વાડીએથી વહેલા આવતા રહ્યા હતા, મહેમાન આવ્યાથી ફોન કર્યો તો કા.
હા બસ નરેશ, હું તો ફોન નથી લઈ ગઈ ઉતાવળમાં.
હમ
નરેશ નો ફોન આવ્યો, માસી આવ્યા.
હા
હું તો હાલ ખાવાના ફોનમાં કરતો.
હા, તો મમ્મી પછી અત્યારે બેઠા બેઠા હાવેણા છે ને ચોકડીમાં વારવાના ની બધા હાવેણા ખરાબ થઈ ગયા હતા, પતલા થઈ ગયા હતા.
ખરાબ થઈ ગયા.
હા, તો મમ્મી અત્યારે જો આ માસી ત્યાંથી આવ્યા હતા એ જ છે ને.
હા હા
હા, તો માસીજી ત્યાંથી જો આ હાવેણા છે ને અમે લઈ આવ્યા હતા. પછી એને જેટલા જોતા હોય એ રીતના આપણે રાખી અને બાંધી દેવાના.
પક્કર નહીં.
તો જોઈ લ્યો આ સાઈઝ જોઈ લ્યો હાવેણાની કેવડી મોટી છે.
હા
આપણે આમ ઊભા ઊભા વારવું હોય ને તો વારી શકીએ, આરામથી ઊભા ઊભા વરાઈ જાય. આગળથી થોડું કંઈક કટ કરવું પડશે. સિટીમાં અને ગામડામાં અને આમ વેચાતા હાવેણા લેતા હોય છે, ત્યાં તમારે અત્યારે હાવેણાનો શું ભાવ છે એ જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારે તો આ ફ્રીમાં આવ્યા છે. અને અહીંયા જો મેં મૂકી દીધા છે મગ બાફવા માટે, કેમ કે આપણે આજે વાવણી કરીને તો મગનું શાક બનાવવાનું છે, મગ અને ભાત બનાવવાના છે. ચાલો તો સાવેણાની બધું કામ પૂરું થઈ ગયું છે ને અત્યારે મમ્મી છે ને આપણને કંઈક વસ્તુ બતાવે છે. શું કહેતા હતા તમે? તો જો અહીંયા છે ને આપણી વાડીના કેળા છે, કાચા હતા, પછી અહીંયા મમ્મીએ પકવવા નાખ્યા હતા, તો કેટલા મસ્ત પાકી ગયા છે. જો આ નેચરલ રીતના પકાવ્યા છે.
એમનો પાકી જાય બે દિવસ અને વરસાદ આવ્યો તો તમે ક્યાં બે દિવસ તો પાકી જાય.
હા, એક બે દિવસ રાખ્યા કા? હા હા, તો બીજો દિવસ ત્રીજો દિવસ છે ને આજ. બે દિવસમાં તો મસ્ત કેળા પાકી ગયા.
બરાબર
બાકી આપણે જે બહારથી લઈ આવીએ કેળા એ તો દવાથી પકવતા હશે ને. અને આ તો જો કેવા મસ્ત એકદમ નેચરલ યલો કલર થઈ ગયો, એકદમ સરસ. અને આ કેળા કેવા કેવાય આ અલગ છે. આ જો થોડાક સાઈઝમાં છે ને નાના નાના કેળા આવે અને આ થોડાક ખાવામાં ખટમીઠા જેવા લાગે એ છે ને.
સુનેરી, હા સુનેરી છે. હા
હુનેરી કેળા છે. આ કેળામાં પણ અલગ અલગ જાત આવે. તો આ અમારા વાડીના હુનેરી કેળા છે. કેમ કે આ કેળા નાના હોય ને એટલે બે ત્રણ ખવાઈ જાય ને તો ખબર ન પડે, અને સ્વાદમાં ખાટા મીઠા હોય એટલે મજા આવે ખાવાની.
બે
ચલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને અહીંયા જો બહાર આપણે થોડીક વાર ઠંડી ઠંડી હવા ખાવા આવી ગયા છીએ. અને અત્યારે તમને શોર બકોર કંઈ સંભળાય નહીં, કેમ કે દિત્યા અને મમ્મી ગયા છે માસીના ઘરે જમવા, એ બંનેને ત્યાં જમવાનું હતું. એટલે આજે તો અમે ત્રણ જ જણા જમવામાં હતા, હું, પપ્પા અને નરેશ.
કયો કલર?
એટલે વહેલા જમીને ફ્રી થઈ ગયા છીએ. અને અત્યારે છે ને અહીંયા રમત ચાલુ છે યુગ અને નરેશની કા.
કલર કલરની રમત રમે છે.
એ ભૂલી ગયો યુગને કયો કલર કેવો તો નહીં જ ભૂલી ગયો.
અને ઘણા લોકો પૂછતા હોય કે યુગ કોનો છોકરો છે, તો યુગનું ઘર જો અહીંયા અમારી બાજુમાં જ છે. આ અમારું ઘર છે અને આ યુગનું ઘર છે, એટલે અમે બધા પાડોશી છીએ. કા યુગ? અને યુગ છે એ નરેશનો ફ્રેન્ડ છે
પાકો દોસ્તાર છે મારો.
અને મારો ભાઈ છે. આજે તો છે ને આપણે જો ખેતરમાં મસ્ત માંડવીનું વાવેતર થઈ ગયું છે, એટલે હવે છે ને આપણે વરસાદની રાહ જોવાની છે, કેમ કે બે દિવસથી તડકો નીકળે છે, તો જો વરસાદના છાંટા થઈ જાય ને તો મસ્ત ઉગાવો આવી જાય માંડવીનો, થઈ જશે. વાતાવરણ ચેન્જ થઈ ગયું, ગરમીનો ઉકળાટ પણ એટલો છે, એટલે લગભગ બધાએ વાવેતર ચાલુ જ હશે બધાને ત્યાં. તમારે વાવેતર થઈ ગયું છે કે નહીં જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. કાના
હા હા, હવે વિડીયોને કરતા હોય એન્ડ.
અને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.